અંકલેશ્વર તાલુકાના બોઇદ્રા ગામમાં નર્મદા ક્લીનટેક દ્વારા નાખવામાં આવેલ ઔદ્યોગિક પ્રવાહી વહન કરતી પાઇપલાઇનમાં છેલ્લા એક વર્ષથી લીકેજની ગંભીર સમસ્યાએ ખેડૂત પરિવારને રડાવી દીધો છે. બોઇદ્રા ગામના સર્વે નંબર 544માં વસવાટ કરતા અને ખેતી પર નભતા જીગરકુમાર દીપકભાઈ પટેલનું ખેતર આ પાઇપલાઇનની નજીક આવેલું છે. ખેડૂત દ્વારા કરવામાં આવેલ આક્ષેપ મુજબ પાઇપલાઇનમાંથી થતા સતત લીકેજને કારણે જે પ્રવાહી બહાર આવી રહ્યું છે તે તેમના ખેતરની જમીનને પ્રદૂષિત કરી રહ્યું છે. આ પ્રદૂષણની સીધી અસર તેમના મુખ્ય પાક શેરડી પર પડી છે. સતત લીકેજ અને પ્રદૂષિત પાણીના ફેલાવાના કારણે શેરડીના પાકમાં ભારે નુકસાન થયું છે, જેના કારણે તેમને લાખો રૂપિયાનું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. પીડિત ખેડૂત જીગરભાઈ પટેલે જણાવ્યું હતું કે આ પાઇપલાઇન લીકેજની સમસ્યા કોઈ નવી નથી. છેલ્લા લગભગ એક વર્ષથી તેઓ આ નુકસાન સહન કરી રહ્યા છે. આ સમયગાળા દરમિયાન તેમણે નર્મદા ક્લીનટેક કંપની તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને અન્ય સંબંધિત સરકારી વિભાગોને આ લીકેજ અંગે અનેક વખત મૌખિક તેમજ લેખિત જાણકારી આપી હતી અને તાત્કાલિક સમારકામની માંગણી પણ કરી છે. જોકે તેમની આ તમામ રજૂઆતોને તંત્ર દ્વારા સતત અવગણવામાં આવી હતી, જેના પરિણામે ખેતર અને પાકને થતું નુકસાન વધતું જ ગયું. ખેડૂતે ભારે હતાશા સાથે જણાવ્યું હતું કે તંત્ર તરફથી કોઈ સંતોષકારક કે ત્વરિત પગલાં લેવામાં આવ્યા નથી. આ સમગ્ર મામલામાં તંત્રની ઉદાસીનતાનો પર્દાફાશ કરતા ખેડૂત જીગરભાઈ પટેલે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ પર ગંભીર આક્ષેપ કર્યા છે. ખેડૂતના કહેવા મુજબ, જ્યારે જીપીસીબીના અધિકારીઓનો સંપર્ક કરવામાં આવે છે ત્યારે તેઓ જવાબદારીમાંથી છટકવા માટે ઉડાવ જવાબ આપી દે છે. ખેતી અને આર્થિક રીતે પાયમાલ થઈ ગયેલ ખેડૂતને જ્યારે ક્યાંકથી પણ ન્યાય ન મળ્યો ત્યારે તેણે મજબૂરીવશ મીડિયા સમક્ષ પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. ખેડૂતે માંગ કરી છે કે NCTL દ્વારા તાત્કાલિક ધોરણે પાઇપલાઇનનું સમારકામ કરવામાં આવે અને તેમના શેરડીના પાકને થયેલ લાખો રૂપિયાના નુકસાનનું યોગ્ય મૂલ્યાંકન કરીને વળતર ચૂકવવામાં આવે. આ ઘટનાએ ઔદ્યોગિક પાઇપલાઇનની જાળવણી અને ખેતીની જમીન પર થતી તેની અસરો પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.
બોઈદ્રાની સીમમાં 544 નંબરનું મારું ખેતર છે. એમાં એનસીટીની લાઈન જાય છે. એમાં આજે વરસ દિવસ પહેલાંનું અમારું લીકેજ છે અહીંયા. એમાં કેમિકલવાળું ગંદુ પાણી એટલું બધું નીકળે છે ને એટલું બધું મારે ખરાબ પાકને નુકસાની થયેલી છે. હમણાં હાલ મારે ખેતરમાં શેરડી છે ઊભી. એ જગ્યા પર જે જગ્યાએ પાણી ગયેલું છે એ જગ્યાએ બધી શેરડી મરી ગયેલી છે એમાં. ને મેં મૌખિક રજૂઆત પહેલી કરી હતી, પછી ત્યાર પછી લેખિત રજૂઆત કરી, પછી અમે એસોસિએશનમાં જાણ કરી છે, એસોસિએશનના પ્રમુખને, પાનોલી જીઆઈડીસી ને ગાંધીનગર વાઇસ ચેરમેન છે આઈએસને પણ લેખિત અરજી કરેલી હતી, પણ અત્યાર સુધીમાં કોઈ હાથ ધરતું નથી. ને ઉમેશ ચૌહાણ સાહેબને મેં એટલી વાર ફોન કરેલા છે તો સાહેબ મને એવું કહે છે કે ત્યાં થશે તમારું, જ્યારે આવશે ત્યારે અમે નહીં તો પોલીસ પ્રોટેક્શન લઈને પણ અમે કામ કરી લઈશું. તમારે 25,000 રૂપિયા આપવાની મને ઓફર આપી હતી સાહેબે.
નુકસાન મારે લાખોની ઉપરનું નુકસાન થયેલું છે. મારી જમીન બગડી છે. જીપીસીબીમાં મેં ફોન કરેલો ત્યારે મને મેડમે એવી કીધું હતું કે તમારો પર્સનલ મેટર છે, તમારે કંપની સાથે બેસીને સોર્ટ આઉટ કરવાનું રહેશે. હવે મારે આગળ બીજું શું કરવાનું? મારથી હવે આ લોકો કોઈ હાથ ધરતા નથી, તો પાછી મારે કાર્ય જેને મેં અરજી કરી છે તેને કાયદેસરની હું કાર્યવાહી કરવામાં આવી છે એ લોકો.